કાલોલ તાલુકામાં V C E ઓએ ખેડૂત રાહત પેકેજની કામગીરી સાથે એસઆઈઆરની પણ કામગીરી કરવા બાબતે મામલતદારને આવેદનપત્ર આપ્યું. કાલોલ તાલુકાની ગ્રામ્ય પંચાયતોમાં કામ કરતા V C E ઓએ ભેગા મળીને ગુરુવારે બપોરે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આવેદન અનુસાર વીસીઈઓ જણાવ્યું હતું કે હાલમાં ખેડૂત રાહત પેકેજ માટે ફોર્મ ભરવા સર્વર ડાઉન હોય અને ટાઈમ લિમિટમાં ખેડૂત રાહત પેકેજની કામગીરી પૂર્ણ થઈ શકે તેમ નથી, ત્યારે તાજેતરમાં અમોને એસઆઈઆરની કામગીરી કરવા માટે પણ ઓર્ડર કરવામાં આવ્યો છે, તે હાલ સ્થગિત કે મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરી હતી. વીસીઈઓના જણાવ્યા અનુસાર અમે બંને કામો એક સાથે કરી શકીશું નહીં. એક તરફ કેન્દ્ર સરકારે જાહેર કરેલી ખેડૂત રાહત પેકેજની કામગીરી નવેમ્બરની આખરી તારીખ સુધી ચાલવાની તૈયારી, ત્યારે બંને કામગીરી એકસાથે કેવી રીતે કરવી તે દુવિધા થતી હોય, ત્યારે રાહત પેકેજની કામગીરી પછી જ એસઆઈઆરની કામગીરી કરવા માટે કટિબદ્ધ હોવાનો મત પ્રગટ કર્યો હતો.
હું વીસી પ્રમુખ, કાલોલ તાલુકા, વિક્રમભાઈ પરમાર. કાલે અમારે વીસીઓના મામલતદાર કચેરી તરફથી બીએલઓના સહાયક તરીકે ઓર્ડર કરવામાં આવ્યા છે. જે અત્યારે અમારે ખેડૂતોનો પાક નિષ્ફળના ફોર્મ ભરવાની કામગીરી ચાલે છે, એ અમુક સમય મર્યાદામાં પૂરી કરવાની છે, તો એ થઈ શકે એમ નથી. અને આ બીએલઓનો સહાયક તરીકે અમારે કઈ રીતે કામગીરી કરવી, એ માટે અત્યારે અમે મામલતદારશ્રી તથા તાલુકા અધિકારીશ્રીને અમે આવેદન આપવા માટે આવ્યા હતા.